વાત કરીએ બિગ ન્યૂઝમાં, એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. હાર્દિક પટેલ જે રીતે જામનગરથી ચૂંટણી લડશે તેવી ચર્ચાઓએ વેગ પકડ્યું હતું, ત્યારે mantavya news પાસે એક્સક્લુઝિવ માહિતી છે કે હાર્દિક પટેલ લોકસભાની ચૂંટણી જામનગરથી નહીં લડે. Mantavya news પર ચોંકાવનારો ખુલાસો, હાર્દિક પટેલ લોકસભાની ચૂંટણી નહીં લડે તેવા ચોંકાવનારી વિગતો સામે આવી રહી છે. વિસનગર કોર્ટમાં હાર્દિક સામે જે કેસ ચાલી રહ્યો છે તેના કારણે લઈ અને હાર્દિક લોકસભાની ચૂંટણી નહીં લડે, ચુકાદો ના આવે ત્યાં સુધી ચૂંટણી હાર્દિક નહીં લડે. આપણી સાથે નિખિલ સવાણી જોડાઈ ગયા છે ફોન લાઈન પર. નિખિલ, સ્વાગત છે આપનું Mantavya ન્યૂઝમાં. નિખિલભાઈ, જે રીતે વાત કરવામાં આવે કે હાર્દિક પટેલની ઉપર જે રીતે કેસ હાલ ચાલી રહ્યો છે, હજુ પણ તેનું કોઈ નિરાકરણ નથી આવ્યું, તેની જે હાલ તેઓ પેરોલ પર બહાર છે તેની ઉપર ક્યાંક ને ક્યાંક સ્ટે નથી મળ્યો, શું કહેશો કે લોકસભાની ચૂંટણી હાર્દિકભાઈ નહીં લડે?
હાઈકોર્ટની અંદર આવતી 19 તારીખ કોર્ટમાંથી તારીખ પડી છે. 19 તારીખ સુધી વેઇટ એન્ડ વોચ કરવાની વાત છે. ચૂંટણી લડવી નહીં લડવી એમનો અંગત વિષય છે. અમારું કહેવું છે કે ચૂંટણી લડવી જોઈએ અને જો કોઈ પણ જજમેન્ટ નહીં આવે, જ્યાં સુધી કોઈ જજમેન્ટ નથી આવતું ત્યાં સુધી આ વિષય ઉપર વધારે વાતચીત કરવી કે ચૂંટણી લડશે કે નહીં લડે એ યોગ્ય નથી, મારું માનવું યોગ્ય નથી.
જી
કારણ કે જો ચુકાદો અમારી ફેવરમાં આવે છે તો જરૂરથી ચૂંટણી લડશે, લોકસભા કે વિધાનસભા, પરંતુ નથી આવતો તો કઈ રીતની રણનીતિ કરવી એ આગામી સમયની અંદર હાર્દિક પટેલ પોતે જ નક્કી કરશે કે પોતાને કઈ રીતની આગામી સમયની અંદર કાર્યક્રમો કરવા કે કઈ રીતનું આગામી રણનીતિ કરવી, પાર્ટી જોડે ડિસ્કસ કરી અને પાર્ટીની ગાઈડલાઈન મુજબ જે કોઈ નિર્ણય હશે એ હાર્દિક પટેલ સત્તાવાર રીતે જાહેરાત કરશે.
બિલકુલ. નિખિલભાઈ, જે રીતે વાત કરીએ, જો કદાચ ચૂંટણી લડે હાર્દિકભાઈ તો કઈ બેઠક પરથી લડી શકે છે?
તો પહેલા પણ કીધું છે કે હાલ કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા બાદ હાર્દિક પટેલે પોતાની જે વ્યથા હતી, પોતાને જે સીટ ઉપરથી લડવાની ઈચ્છા હતી, ઈચ્છા વ્યક્ત કરી છે. હવે પાર્ટી કઈ બેઠક આપે છે, પાર્ટી કઈ બેઠક ઉપર લડવાનું કહે છે એ ત્યારબાદનો વિષય છે. એટલા માટે હાર્દિક પટેલ હાલ જામનગર બેઠકની ઈચ્છા વ્યક્ત કરી છે કે જામનગર બેઠક ઉપરથી એમને ચૂંટણી લડવી છે, પરંતુ પાર્ટી કઈ બેઠક આપે છે, પાર્ટી કઈ બેઠક ઉપરથી લડવાનું કહે છે એ પાર્ટીની ગાઈડલાઈન મુજબ હાર્દિક પટેલ ચાલશે અને આગામી સમયની અંદર જે કોઈ સીટ ઉપરથી લડશે એમની સત્તાવાર રીતે જાહેરાત.
જી જી બિલકુલ. નિખિલભાઈ, માહિતી બદલ અને જોડા બદલ આપનો આભાર. આપણી સાથે કોંગ્રેસ નેતા મનીષ દોશી આપણી સાથે જોડાયા છે. મનીષભાઈ, સ્વાગત છે આપનું Mantavya ન્યૂઝમાં. મનીષભાઈ, વાત કરીએ જે રીતે હજુ સુધી હાર્દિકની ઉપર જે કેસ ચાલી રહ્યો છે તેની ઉપર હાઈકોર્ટ હજી 19મી તારીખે ચુકાદો આવવાનો છે, 19મી તારીખે સંભળાવવાના છે, ત્યારે શું કહેશો આપ, હાર્દિક ચૂંટણી લડશે કે કેમ?
લાગે છે સંપર્ક કપાઈ ગયો છે. અહેવાલ અનુસાર ચોંકાવનારી વિગતો સામે આવી છે. વિસનગર કોર્ટમાં હાર્દિક સામે જે કેસ ચાલી રહ્યો છે તેમાં હજી હાર્દિકે અપીલ કરી હતી. હાઈકોર્ટમાં હાર્દિકે અપીલ કરી છે કે તેને સ્ટે મળે અને તેને લોકસભા ચૂંટણી લડવી છે, તેની ઉપર થોડી રાહત મળે. ત્યારે હજુ સુધી હાઈકોર્ટમાંથી કોઈ પણ પ્રકારનો જવાબ આવ્યો નથી. હાઈકોર્ટમાં 19મી તારીખ વધુ સુનાવણી હાથ ધરવાની છે, ત્યારે આવનારો સમય બતાવશે કે હાર્દિક ચૂંટણી લડવાનું છે કે કેમ. વિસનગર કોર્ટમાં હાર્દિક સામે હાલ જે કેસ ચાલી રહ્યો છે તેને લઈ અને રાહતની અરજી હાર્દિક દ્વારા હાઈકોર્ટમાં કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ પહેલાની બે વખત જ્યારે જ્યારે સુનાવણી હાથ ધરાઈ હતી ત્યારે હાર્દિક માટે કોર્ટ દ્વારા not before મી કરી દેવામાં આવ્યું હતું. વાત કરીએ વધુ એક વખત કોંગ્રેસ નેતા મનીષ દોશી આપણી સાથે જોડાઈ ગયા છે. મનીષભાઈ, સ્વાગત છે આપનું Mantavya ન્યૂઝમાં. મનીષભાઈ, જણાવશો જે રીતે હાર્દિક ઉપર હાલ વિસનગરની કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે ત્યારે હાઈકોર્ટમાં રાહતની અરજી કરી છે, પરંતુ હજુ સુધી કોઈ મામલો સામે આવ્યો નથી. શું લાગી રહ્યું છે, હાર્દિક ચૂંટણી લડશે કે કેમ?
જે રીતે ભારતીય જનતા શાસનમાં ગુજરાતમાં મોંઘું શિક્ષણ અને મોંઘા શિક્ષણ બાદ સરકારી નોકરીઓમાં મોટા પાયે ભ્રષ્ટાચાર, એટલે કે તલાટીની નોકરી માટે 15 લાખ, શિક્ષકની નોકરી માટે 10-10 લાખ રૂપિયા અને જીપીએસસી અને મોટી મામલતદારની પદ ઉપરની વર્ગ 1, 2 તેમાં કરોડ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરનાર ભારતીય જનતા પાર્ટી સામે અન્યાય સામે અને યુવાનોના હક અને અધિકાર માટે લડત આપતા સામાજિક નેતા, યુવા નેતા શ્રી હાર્દિકભાઈ પટેલે કોંગ્રેસ પક્ષમાં વિધિવત રીતે સામેલ થયા છે. જ્યાં લગી સવાલ છે ચૂંટણી લડવાનો, ભારતીય જનતા પાર્ટીના મનસુબા ઉપર પાણી ફરી વળ્યું છે. એવા ભારતીય જનતા પાર્ટી અનેક પ્રકારના જયારે તેઓ આંદોલન કરતા હતા, સરકારનો ભ્રષ્ટાચારી ચહેરો ખુલ્લો પડ્યો અને અન્યાય કરતો ચહેરો ખુલ્લો પડ્યો, યુવા વિરોધી નીતિ ખુલ્લી પડી, ત્યારે પણ હાર્દિકભાઈ પર વિવિધ પ્રકારના કાનૂની ગાડીઓ ફસાવવામાં આવ્યા, એમની ઉપર જુદા જુદા કેસો કરવામાં આવ્યા અને એના કારણે તેઓ અનેક કાનૂની વિવાદમાં ફસાણા અને એમને લાંબો સમય સુધી જેલમાં પણ રહેવું પડ્યું. પણ તેમ છતાં સંઘર્ષનો રાહ અપનાવીને યુવા નેતા હાર્દિકભાઈએ એક જ વાત નક્કી કરી, ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ નીતિ સામે ગુજરાતના યુવાનોને ન્યાય અપાવવાનો છે, પાટીદાર સમાજના યુવાનોને ન્યાય અપાવવાનો, અને એમની લડત એમને ચાલુ રાખી છે. ત્યારે સરકાર વધુ પડતી સરકારના પેટમાં તેલ રોડાવું, કારણ કે કોંગ્રેસ પક્ષમાં જોડાયા છે અને કોંગ્રેસ પક્ષમાં જોડાઈને જો ચૂંટણી લડે તો ભારતીય જનતા પાર્ટીને કારમો પરાજય થાય એમ છે. એવા સંજોગોમાં તેમની ક્યાંક ને ક્યાંક રીતે તેમને હેરાન પરેશાન કરવાનું સરકારે ચાલુ રાખ્યું છે. તો હું આપના મંતવ્યના માધ્યમથી સ્પષ્ટપણે કહું છું, હાર્દિકભાઈ લોકસભાની ચૂંટણી પણ લડશે અને જીતશે પણ ખરા, એવું અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ સન્માન્ય રાહુલજીએ કીધું છે. અને ત્યાં સંજોગોમાં જો કાનૂની પ્રક્રિયામાં કાંઈ પણ આટીકૂટીમાં કોઈ પ્રશ્ન ઉભો થશે તો હાર્દિકભાઈ રાજ્યના તમામ લોકસભાની બેઠક ઉપર કરશે અને ભારતીય જનતા પાર્ટીના જે કારનામા છે, ભ્રષ્ટાચાર છે, જે યુવા વિરોધી, ખેડૂત વિરોધી નીતિ છે, તેના માટે તેઓ પ્રચાર કરશે અને ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાંથી કેમ વધુ વધુ બેઠકોથી હારે ભારતીય જનતા પાર્ટી, એ દિશામાં તેઓ કામ કરશે.
જી જી બિલકુલ મનીષભાઈ, જોડાવા બદલ આપનો આભાર. વાત કરીએ હાર્દિક પટેલ લોકસભાની ચૂંટણી નહીં લડે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. Mantavya news પર ચોંકાવનારો ખુલાસો, Mantavya news પર એક્સક્લુઝિવ સમાચાર સામે આવી રહ્યા છે. હાર્દિક પટેલ ચૂંટણી નહીં લડી શકે તેવો મામલો કદાચ આગળ જતા તેવી સ્થિતિ સર્જાઈ શકે છે. ઉલ્લેખનીય છે કે જે રીતે હાર્દિકનો કેસ ચાલી રહ્યો છે, જેના માટે તેણે રાહત અરજી હાઈકોર્ટમાં કરી છે, પરંતુ આગળની જે બે સુનાવણી હાથ ધરાઈ ત્યારે કોર્ટે not before મી એટલે કે તેને સાંભળવાની પણ મનાઈ ફરમાવી દીધી હતી. ત્યારે હવે 19 તારીખે વધુ સુનાવણી હાથ ધરાઈ છે, ત્યારે જોવાનું રહેશે કે હાઈકોર્ટ દ્વારા હાર્દિકને રાહત આપવામાં આવે છે કે કેમ તે એક સવાલ છે. જો હાઈકોર્ટ દ્વારા તેને રાહત આપવામાં નહીં આવે તો હાર્દિકના સપના પાણીમાં જતા રહેશે. હાર્દિકના સપના વધુ એક વખત પાણીમાં જશે અને હાર્દિક વધુ 5 વર્ષ રાહ જોવી પડશે. લોકસભાની ચૂંટણી હાર્દિક નહીં લડી શકે. તો વાત કરીએ આ અંગે જ વધુ માહિતી માટે મંતવ્યના સંવાદદાતા અરુણ શાહ ન્યૂઝરૂમથી આપણી સાથે સીધા જોડાઈ ગયા છે. અરુણ, જણાવશો જે રીતે હાર્દિક પોતાની લોકસભા ચૂંટણી લડવાની તૈયારી બતાવી છે, કોંગ્રેસ પાર્ટીમાં પણ હવેથી જોડાઈ ગયો છે, ત્યારે જામનગરથી ટિકિટ પણ તેણે માંગી છે, પરંતુ બીજી તરફ સમગ્ર મામલો એ છે કે હાઈકોર્ટ હજુ સુધી તેને રાહત આપી નથી, ત્યારે કેવા પ્રકારની સ્થિતિ આગળ જતા સર્જાઈ શકે છે?
ચોક્કસ રીતે કહી શકાય કે લોકસભા ચૂંટણીની જે તડામાર તૈયારી થઈ રહી છે અને હાલના તબક્કે ઉમેદવારોની પસંદગી પ્રક્રિયાનો પ્રારંભ થઈ ગયો છે. મહત્વપૂર્ણ રીતે સૌની નજર ગુજરાતમાં જે પાટીદાર અનામતના આંદોલનના મેઇન કરતા હતા અને સમારતા હતા તે હાર્દિક પટેલ ઉપર મંડાયેલી છે. હાર્દિક પટેલે સત્તાવાર રીતે કોંગ્રેસમાં સામેલ થઈને ત્યારબાદ જે રીતે તેણે જાહેરાત કરી છે કે તેઓ લોકસભાની ચૂંટણી લડશે અને જે લોકસભાની બેઠક ઉપરથી તેઓ લડવાના છે તે માટે જામનગરની અટકળો વહેતી થઈ છે. જોકે આ અંગેની સત્તાવાર જાહેરાત હજુ સુધી કરવામાં આવી નથી. બીજી બાજુ આજે જે સૌથી મહત્વપૂર્ણ વિગત પ્રાપ્ત થઈ છે ને જેને પાટીદાર સમાજના સૂત્રોએ પણ સમર્થન આપ્યું છે, એટલું જ નહીં હાર્દિકના સૂત્રોએ પણ તેને સમર્થન આપ્યું છે, તે એ છે કે હાર્દિક લોકસભાની ચૂંટણી લડશે નહીં. તે mantavya ન્યૂઝને સૂત્રો દ્વારા આ માહિતીને સમર્થન પ્રાપ્ત થયું છે. કદાચ હાર્દિક પટેલ ચૂંટણી લડશે નહીં તેના કારણમાં જે જાણવા મળ્યું છે તે મુજબ તેનો હાલના તબક્કે જે વિસનગર કોર્ટ સંદર્ભે જે તેને સજા ફરમાવવામાં આવી છે. સમગ્રતઃ વિગત જોઈએ તો ઋષિકેશ કે જે ભાજપના ધારાસભ્ય હતા ને તેની ઓફિસ ઉપર તોડફોડ કરવામાં આવી હતી ને તેના સંદર્ભનો કેસ વિસનગર કોર્ટમાં ચાલી રહ્યો હતો અને વિસનગર કોર્ટમાંથી હાલના તબક્કે આ અંગે લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારી કરવા સંદર્ભે તેને મંજૂરી આપવામાં આવે તે સંદર્ભે ગુજરાત હાઈકોર્ટમાં હાર્દિક પટેલ તરફથી સમગ્રતઃ અરજી કરવામાં આવી છે. આ સંદર્ભેની અરજીની સુનાવણીની પ્રક્રિયા તેમજ આ અંગે કોર્ટની કાર્યવાહી હજુ હાલના તબક્કે ચાલી રહી છે. પરિણામે આ કોર્ટમાં જે પ્રક્રિયા છે તે વિલંબમાં પડે એવી શક્યતા પ્રવર્તે છે. એટલે જ્યાં સુધી હાઈકોર્ટનો ચુકાદો અંતિમ આવે નહીં ત્યાં સુધી હાર્દિક પટેલ લોકસભાની ચૂંટણીમાં ઝુકાવશે નહીં તે વાતને હાર્દિક પટેલના સૂત્રોએ પણ સમર્થન આપ્યું છે. Mantavya ન્યૂઝના સંવાદદાતાએ આ સંદર્ભે જે રીતે ટેલિફોનિક વાતચીત કરી છે તેમાં પણ હાર્દિકના સૂત્રોએ આ વાતને સમર્થન આપ્યું છે. એટલે આજના તબક્કે એવું અપડેટ કહી શકાય કે ચોક્કસ રીતે હાલના તબક્કે જ્યાં સુધી કોર્ટનો એટલે કે હાઈકોર્ટનો અંતિમ ચુકાદો આ કેસના સંદર્ભમાં નહીં આવે ત્યાં સુધી હાર્દિક પટેલ લોકસભાની ચૂંટણી લડશે નહીં. એટલે હવે એક તબક્કે કહી શકાય કે જામનગર બેઠક ઉપર, એટલે જામનગર લોકસભાની બેઠક ઉપર તેમનું નામ ચર્ચાના કેન્દ્ર સ્થાને હતું ને તેઓ મોખરે રહ્યા હતા. ત્યારે હવે જામનગર બેઠક ઉપર અને લોકસભા બેઠક ઉપર કોણ લડશે તે પણ એક મહત્વનો પ્રશ્ન થયો છે. મહત્વપૂર્ણ રીતે જ્યાં સુધી માહિતી પ્રાપ્ત થઈ છે ત્યાં સુધી જામનગરની લોકસભા બેઠક ઉપર જો હાર્દિક પટેલનો ચુકાદો કોર્ટમાં નહીં આવે તો ચોક્કસ રીતે વિલંબમાં પડશે ને તેના કારણે હાર્દિક પટેલ જામનગરની બેઠક ઉપર લડી શકે નહીં, તો પછી તેના સ્થાને અન્ય ઉમેદવારની પસંદગી કરવાનો સમય આવશે.
જી
તો તે પ્રમાણે જે માહિતી પ્રાપ્ત થઈ છે તે મુજબ mantavya news પાસે આ અંગેની પણ માહિતી આવી ગઈ છે. તે મુજબ વિક્રમ માડમના પરિવારમાંથી કોઈને ટિકિટ આપવામાં આવે અને કોંગ્રેસમાંથી તે ઝંપલાવે તે નિશ્ચિત બની ચૂક્યું છે. કારણ કે સામે ભાજપમાંથી જોઈએ તો પૂનમ માડમનું નામ મોખરે માનવામાં આવે છે, કારણ કે હાર્દિક પટેલની સામે જે ઉમેદવાર ઊભા રાખવાના હતા તે રીવાબા જાડેજાનું નામ મોખરે હતું. પરંતુ હવે હાર્દિક પટેલ જ્યારે ચૂંટણી લડે નહીં તો ચોક્કસ રીતે તેમાં કહી શકાય કે જે રીતે અન્ય માડમ પરિવારમાંથી નામ પસંદગી પામશે.
જી
પરંતુ હાલના તબક્કે એક વાત નિશ્ચિત માનવામાં આવે છે, હાઈકોર્ટનો ચુકાદો જ્યાં સુધી આવશે નહીં ત્યાં સુધી હાર્દિક પટેલ લોકસભાની ચૂંટણી લડશે નહીં.
જી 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 બિલકુલ અરુણ, જે રીતે વાત કરીએ,
ત્યારે હવે આગળના સમીકરણો પર સૌની મીટ મંડાયેલી રહેશે. જી,
બિલકુલ અરુણ, જે રીતે વાત કરીએ, એક તરફ હાર્દિકની લોકપ્રિયતા વધી રહી છે ત્યારે આજે અમદાવાદ ખાતે હાર્દિક પટેલ સ્નેહ મિલન કાર્યક્રમ યોજવાનો છે, તે અંગે શું કહેશો?
કહી શકાય કે આ જે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાવાનો છે તે અમદાવાદના ગોતા ખાતે આ સમગ્ર સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્નેહ મિલન કાર્યક્રમનો હેતુ પણ કદાચ આવો જ હોઈ શકે કે તેને જે જનમત મેળવવાનો છે તે સંદર્ભે તે પોતાની રજૂઆત કરી શકે છે. હાલના તબક્કે જે માહિતી પ્રાપ્ત થઈ છે તે મુજબ અમદાવાદના ગોતામાં આયોજિત આ સ્નેહ મિલન સમારોહમાં જે સમગ્રતઃ રાજ્યના તમામ જિલ્લાના તેમજ તાલુકાના પાસ કન્વીનરોને બોલાવવામાં આવ્યા છે, તેમનું આમંત્રણ આપવામાં આવ્યું છે. એટલે એક રીતે કહી શકાય કે તેઓનો અભિપ્રાય મેળવવાનો પ્રયત્ન કરવામાં આવશે કે તેમનો જનમત શું થાય છે આ સંદર્ભે, અને ખાસ કરીને લોકસભાની બેઠકનો સવાલ છે ત્યાં સુધી તેમજ તેમની સામે જે કેસ ચાલી રહ્યો છે ને તેમાં તેમને 2 વર્ષની સજા પણ ફરમાવવામાં આવી છે. અને તે જ હેતુથી કદાચ અત્યારે હાર્દિકે હથિયાર પોતાના હેઠા મૂક્યા છે અને લોકસભા ચૂંટણી નહીં લડવા માટેનો જે નિર્ણય કર્યો છે તેના સંદર્ભમાં લોકોનો મત મેળવવા માટેને પાસ કન્વીનરોનો જનમત મેળવીને તે આગળની કાર્યવાહીને પોતાનો આગળનો જે નિર્ણય છે તે કરી શકે તે હેતુથી આ સ્નેહ મિલન જે યોજવામાં આવ્યું છે તે નિર્ણાયક સાબિત થશે.
જી જી
જી.
જી જી બિલકુલ અરુણ, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર. તો વાત કરીએ જે રીતે હાર્દિક પટેલ આજે અમદાવાદમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજવાનો છે, બીજી તરફ કોંગ્રેસમાં જોડાયા બાદ હાર્દિકની ક્યાંક ને ક્યાંક ફેન ફોલોઈંગ પણ વધી ગઈ છે અને બીજી તરફ આજે સ્નેહ મિલનનો કાર્યક્રમ ગોતા ખાતે યોજવામાં આવ્યો છે. તેના દ્વારા વાત કરીએ કે હાર્દિકને જે રીતે હજુ હાઈકોર્ટમાંથી રાહત મળી નથી ત્યારે કહી શકાય કે લોકસભાની ચૂંટણી હાર્દિક લડે તેવું નિશ્ચિત માનવામાં આવી રહ્યું નથી. અહેવાલ અનુસાર ચોંકાવનારી બાબત જે સામે આવી છે, વિસનગર કોર્ટમાં હાર્દિક સામે જે કેસ ચાલી રહ્યો છે તેમાં હાઈકોર્ટ તરફથી હજુ સુધી કોઈ ચુકાદો નથી આવ્યો, તેને કોઈ રાહત મળી નથી.